नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા નગરજનોમાં ખુશીનો માહોલ છવાયો. નડિયાદના વિકાસને મળશે બમણી ગતિ. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ આપી પ્રતિક્રિયા. બે કે ત્રણ દિવસમાં મહાનગરપાલિકાને લગતા કામોનું નોટિફિકેશન આવશે. નડિયાદની આજુબાજુના દસ ગામડાનો મહાનગરપાલિકામાં સમાવેશ. આગામી દિવસમાં વિકાસના કામોનો ભાર બમણો થશે. મહાનગરપાલિકાના દ્વાર ખુલતા ધારાસભ્ય પંકજભાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો તેમજ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલનો આભાર વ્યક્ત કર્યો. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
મહાનગરપાલિકા જાહેર થઈ, કઈ રીતના જુઓ છો?
અ, નડિયાદ મ્યુનિસિપાલિટીને નડિયાદ મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે. સરદાર પટેલ સાહેબનું જન્મસ્થળ છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે અમારી મ્યુનિસિપાલિટીને, નડિયાદ મ્યુનિસિપાલિટીને એમણે કોર્પોરેશન જાહેર કરી છે અને કોર્પોરેશન થવાથી જે સરકારના બેવડા લાભ અમને મળવાના છે, સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય કે સ્ટેટ ગવર્મેન્ટ હોય, અને કોર્પોરેશનનું જે બજેટ છે આખું જુદું હોય છે, તો એ બધાય લાભો અમને મળશે. અને આમ જોવા જવું ને હું કહું તો અમે કોર્પોરેશનને લગતા લગભગ છેલ્લા સમયની અંદર મ્યુનિસિપાલિટીમાં તમામ લાભો લીધા છે અને હવે કોર્પોરેશન થવાથી વધુ લાભો નડિયાદને મળશે.
ખાસ સર, વિકાસ અને રોજગારીને લઈને શું ફાયદો થશે નાગરિકોને?
વિકાસ તમે જોઈ શકો છો, આજુબાજુ ખૂબ વિકાસ થયો છે. મેં હમણાં જ કહ્યું, આઠ અને અગિયારની જે સ્કીમ છે એની અંદર સો કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી મંજૂર થયા છે અને ડ્રેનેજને પાણીની લાઈન અત્યારથી નાખી દેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજુબાજુના જે ગામોની અંદર જે સ્કીમો સોસાયટીઓને થઈ છે એને પણ ડ્રેનેજ, પાણી, લાઇટ, ગટર બધાની વ્યવસ્થા મળશે અને સિટીને જે કોર્પોરેશનને લાભ મળતા છે એ તમામ એને મળતા થઈ જશે.
દસ ગામના નાગરિકોના ટેક્સનું ભારણ કેટલું રહેશે?
ફરીથી એક વાત કહું કે તમે ટેક્સના ભરણ માટે કોર્પોરેશન બનાવવામાં નથી આવતી, ક્રાઇટેરિયામાં આવે ત્યારે જ મ્યુનિસિપલ કોર્પોરેશન બનતી હોય છે. અને એવું કોઈ વિચારીને માન્ય મુખ્યમંત્રીશ્રીએ કે ભાઈ ટેક્સ અમારે વધારી જ દેવો એવું આયોજન કરવાનું કંઈ હોતું નથી. આ જે વિકાસ છે એ વિકાસને આગળ લઈ જવા અને સાડા ત્રણ લાખ ઉપરની વસ્તી થતી હોય એટલે સ્વાભાવિક છે કોર્પોરેશનમાં લઈ જવી પડે અને આજુબાજુનો જે વિકાસ છે ગામડાઓની અંદર થતો હોય એ હેફેઝેટ ના થાય અને પ્લાનિંગથી થાય એના માટેનું આયોજન હોય.
જી સાહેબ, આપનું નામ, પરિચય અને આજે મહાનગરપાલિકાનો દરજ્જો પ્રાપ્ત થયો છે નડિયાદને, શું કહેશો એ બાબતે?
મારું નામ ચંદ્રશેખરસિંહ ડાભી છે. હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું. હમણાં જ હાલમાં જ તાજેતરમાં જ નડિયાદ નગરપાલિકાને હવે મહાનગરપાલિકાનો દરજ્જો મળશે એવી જાહેરાત થઈ છે સરકારશ્રી દ્વારા. સારી વાત છે. ઘણા સમયથી વાત કરતા હતા કે નડિયાદને કોર્પોરેશન કરીશું, કોર્પોરેશન કરી કરીને અત્યાર સુધીને નડિયાદના લોકોના સાથેના મત એમણે લીધા અને કેટલાય સમયથી મને એવું લાગે છે નડિયાદની જે વાત કરી તો હાલની જે નગરપાલિકા છે એ દરમિયાન અત્યારે જે રસ્તા થયા છે, સમગ્ર નડિયાદની તમે પરિસ્થિતિ જુઓ તો સમગ્ર નડિયાદમાં રસ્તાઓ હાલ બિસ્માર હાલતમાં છે. નડિયાદની એક પણ ભાગો એ રસ્તો એવો સારો નથી કે જે એક આગે ઉડીને વળગી શકે, આ રસ્તો સારો કહેવાય. અત્યાર સુધી વાત કે ભારતીય જનતા પાર્ટી સરકાર એમ કહે કે અમે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમારું સારામાં સારું કામ છે, પણ એનું તમારે એનો નમૂનો જોવો હોય બિસ્માર હાલતનો, એ તમે નડિયાદ નગરપાલિકાની ચર્ચા કરી શકો છો. બિલકુલ સબસ્ટાન્ડર્ડ કામ થયું છે. અત્યાર સુધીના જે એમણે રસ્તા કર્યા છે એમાં માત્ર ખાયકી જ કરી છે, ભ્રષ્ટાચાર જ કર્યો છે. અને જો ખરેખર એમને વાસ્તવિક વિકાસ કરવો હોય તો આ ભ્રષ્ટાચારને નતો કરવા જરૂર. કોન્ટ્રાક્ટરો જોડે ખોટી રીતે પૈસા લેવામાં આવે છે અને એમને રસ્તો સ્ટાન્ડર્ડ કરે, કારણ કે કોન્ટ્રાક્ટરો પર પણ પ્રેશર કરવામાં આવે છે. અને હવે આ રૂડું રૂપાળું નામ આવ્યું છે મહાનગરપાલિકાનું છે, જે નડિયાદ નગરપાલિકાના માં તમે આ કામ નથી કરી શક્યા તો મહાનગરપાલિકાના નામથી તમે કદાચ કરવા માંગો છો તો કેવી રીતે કરવા માંગો છો? અત્યારે જે નડિયાદથી પીપળાતા વચ્ચેનો જે રસ્તો છે એટલા બધા અકસ્માતો થઈ રહ્યા છે, ઘણા સમયથી કામ પેન્ડિંગ છે, કામ ધીરે ધીરે મંથર ગતિથી વધી રહ્યું છે, આગળ વધી નથી રહ્યું. તો શું મહાનગરપાલિકાના સ્ટેટ તાત્કાલિક વધી જશે? કાલથી એનું અમલ ચાલુ થઈ જશે? નડિયાદની આજુબાજુના જે ગામડા છે, પીજ બાજુના છે, વસો બાજુના જે ગામડામાં છે, આજુબાજુ કમળા, હજુ રસ્તો એ બિસ્માર હાલતમાં છે. અને નડિયાદ નગરપાલિકાની તો આ વાત જ કરવાના, અમે એટલી બધી રજૂઆત કરી ઉપર લેવલે, હવે અમે પણ થાકી ગયા છે કે રોડ, રસ્તા, ગટર હવે તો અમને સ્વપ્નમાં આવે છે. પણ ભારતીય જનતા પાર્ટીનું જે હાલનું જે નેતૃત્વ છે એ બાબતમાં એ લોકોની આંખો ઉઘડતી નથી. એમને આ પ્રજાને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધા છે, માત્ર મત માટે જ ઉપયોગ કરવામાં આવે છે અને આવી જાહેરાતો કરી અને માત્ર મત જ લેવાનું કામ કર્યું છે. વાસ્તવિક વિકાસ બિલકુલ થયો છે. આપ મારી સાથે ચાલો. અત્યાર સુધી અમારા નડિયાદ શહેરના પ્રમુખ હાર્દિકભાઈ ભેટે આ સમગ્ર નડિયાદનું દર્શન કરાવ્યું છે. નડિયાદ કેવું છે, આજે સંતરામ મંદિરનું મહામંદિર જ્યાં એક સાક્ષર ભૂમિ કહેવાય એવી નડિયાદની નગરપાલિકાની જે અત્યારે હાલત છે મને લાગે બહુ જ ખરાબ છે. માત્ર ભારતીય જનતા પાર્ટીના લોકોનો અંગત જ વિકાસ થયો છે, નગરજનોનો કોઈ વિકાસ થયો નથી. આ બાબત અમે રિએક્શન એવું છે કે ખરેખર એને પ્રોએક્ટિવ થાઓ અને નડિયાદના નગર ડેવલપમેન્ટને બી જો સારી રીતે તમે આગળ વધારશો તો કોંગ્રેસ પાર્ટી પણ તમારી સાથે જ છે. પણ મને પરિસ્થિતિ એવું લાગે છે કે માત્ર અત્યારે ભ્રષ્ટાચારમાં જ આ લિપ્ત છે એવી નડિયાદ નગરપાલિકા લાગી રહી છે. એમને કોઈ વિકાસમાં રસ નથી, માત્ર ભ્રષ્ટાચારમાં જ રસ છે. ત્યારે નડિયાદ નગરપાલિકાના નડિયાદના લોકોને પણ હું અપીલ કરું છું કે હવે ધીરે ધીરે જાગૃત થાઓ, એમની પાસે જવાબ આપો, એમની એકાઉન્ટેબિલિટી ફિક્સ કરો.
તમારા ધારાસભ્યોને, સંસદ સભ્યોને, નગરપાલિકાના કાઉન્સિલરોને પૂછો કે ભાઈ, તમે શું કર્યું મારા વિસ્તારમાં? આ બાબતમાં આપણે સમજવાની જરૂર છે. કોંગ્રેસ પક્ષ તો ચોક્કસ આવનારા દિવસોમાં એ કાર્યક્રમ આગળ વધાવશે અને બરાબર આ વખતે જલદ કાર્યક્રમો આપી છે. નડિયાદની વાત વાતમાં અમે બધા સંમત છે. કોર્પોરેશન આ સારી વાત છે કે અમે આવકારીએ પણ છે, પણ એનો વાસ્તવિક એનો આવકાર ક્યારે આપીશું કે જ્યારે એનો વિકાસ થશે ત્યારે એ કાર્ય સાર્થક થયું ગણાશે.
જી હાર્દિકભાઈ, આજે મહાનગરપાલિકાનો દરજ્જો પ્રાપ્ત થઈ ગયો છે, હવે સત્તાવાર જાહેરાત બી થઈ ગઈ છે, તો શું આ દસ ગામડાનો જે સમાવેશ થયો છે મહાનગરપાલિકામાં, એ લોકોને વિકાસથી વંચિત હવે રહેશે? શું પ્રશ્ન છે, આ સોલ્વ થશે એનો?
અત્યાર પૂરતું તો હાલ એવું કહી શકાય કે જો નગરપાલિકા હતી અને નગરપાલિકા સિવાય આજુબાજુના ગામડાઓમાં સરપંચો હતા, છતાં પણ વિકાસ કરવામાં કે વિકાસના કામો કરવામાં પ્રશ્નો ઊભા થતા હતા. અને હાલ તો આજે જ્યારે મહાનગરપાલિકા જાહેર થઈ ત્યારે બોડી બધી ડિઝોલ્વ થઈ જશે, કાઉન્સિલરો પૂર્વ કાઉન્સિલરો થઈ જશે, સરપંચો પૂર્વ સરપંચો થઈ જશે. ત્યારે અત્યારે હાલ મૂળ પ્રશ્ન એ જ આવશે કે કોઈ પણ કામ કરાવવું હશે તો કઈ રીતના થશે, અને જ્યાં સુધી ફરી ઇલેક્શન ના આવે કે ફરી ચૂ પાંખ ચૂંટાય નહીં ત્યાં સુધી વિકાસના કામ કઈ રીતના થશે તે મૂળ જોવાનું છે.
અગાઉ પણ આપે વર્ષ બે હજાર ચોવીસ ત્રેવીસની અંદર ઘણા નડિયાદના પ્રશ્નો આપે બહાર પાડ્યા હતા કે ગટરના છે, પાણીના છે, તો હવે શું એનું નિરાકરણ આવશે મહાનગરપાલિકા બાદ?
મેં અગાઉ પણ કહ્યું હતું ને આજે પણ ફરી કહું છું કે આવનાર નગરપાલિકા મહાનગરપાલિકામાં આવનાર અધિકારી ને નડિયાદ નગરના વિકાસમાં રસ હશે તો અમારી જે રજૂઆતો છે ને એ એનું નિરાકરણ ઝડપથી લાવશે. બીજું કે જ્યારે અમારી રજૂઆતો કે કોઈ વ્યક્તિગત નથી હોતી, જ્યારે કોઈ પણ કામ નગરપાલિકા દ્વારા એમના કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવે છે અને એની અવધિ બે વર્ષ, ત્રણ વર્ષ હોય, ચાર વર્ષ હોય, છ મહિના હોય કે પાંચ વર્ષ હોય, એ અવધિ પૂરી થયા પહેલા મહિનામાં, દોઢ મહિનામાં કામ બગડે છે, રોડ રસ્તા તૂટી જાય છે, ગટરોના કામમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે, કાંસના કામોમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે, ત્યારે અમારે સરકારમાં બેઠેલા અધિકારીઓને આવેદનપત્ર આપવું પડે છે. ક્યારે? કે જ્યારે ભ્રષ્ટાચારને લીધે કામ થતું નથી એના કારણે, અને પ્રજાને જે તકલીફો પડે છે એ પ્રજાલક્ષી કામ માટે અમારે વિરોધ કરવા જવું પડે છે અને આવેદનપત્ર આપવા જવું પડે છે.